પોરબંદરના નવયુગ વિદ્યાલય ખાતે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદરના નવયુગ વિદ્યાલય ખાતે શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી નર્મદા જળ સંપત્તિ અનકલ્પસર વિભાગ ગાંધીનગરના ઉપસચિવ રિપલબેન એમ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને કરાઈ હતી. આ સમારોહમાં અતિથિ વિશેષ તરીકે આ શાળાના પૂર્વ વિદ્યાર્થીની અને જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, નવયુગ એલ્યુમિની એસોસિએશનના મંત્રી પીવી ગોહેલ, એલ્યુમિની દાતા રામદેવભાઈ ગોજિયા, શિક્ષક દાતા શાંતિબેન ઓડેદરા તથા એલ્યુમિની દાતા રાજીવભાઈ વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સંચાલિત આ સમારોહમાં આચાર્યએ મહેમાનોનો પરિચય આપી સ્વાગત કર્યા બાદ મંચસ્થ મહેમાનોને ધોરણ નવ અને અગિયારમાં નવા પ્રવેશેલા વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો અર્પણ કરીને સફળતાની શુભેચ્છાઓ આપી હતી. ગત વર્ષે ધોરણ નવ તથા ધોરણ બારમાં પ્રથમ ત્રણ તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. બાદમાં મુખ્ય મહેમાનોને આ શાળાના નવીનીકરણમાં આર્થિક યોગદાન આપનાર દાતાઓનો ઉષ્મા વસ્ત્રો ઓઢાડી સન્માનિત કર્યા તેમજ પોતાના બાળકોને શાળામાં નિયમિત હાજર રહેવા સતત પ્રેરણા આપનાર વાલીઓને પણ બિરદાવ્યા હતા. શાળાના વહીવટી કાર્યમાં નિવૃત્ત બાદ પણ સતત સહાયરૂપ બનનાર નિવૃત્ત હેડ ક્લાર્ક આર એમ સિંગરખિયાને સન્માનિત કર્યા હતા. વિદ્યાર્થીઓને પ્રેરણા આપતા વક્તવ્યમાં ડોક્ટર ચેતનાબેન તિવારીએ પોતાના વિદ્યાર્થી કાળના સંસ્મરણો યાદ કરી વિદ્યાર્થીઓને દરેક પરિસ્થિતિનો કોઈ ડર વગર સામનો કરવા જણાવ્યું હતું. પીવી ગોહેલે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી ઉદ્બોધન આપેલું હતું. મુખ્ય મહેમાન રિપલબેને પોતાના વક્તવ્યમાં વર્તમાન સમયના યુગમાં તમામ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સાથે સામાન્ય જ્ઞાનથી સજ્જ બનવાની શીખ આપી હતી. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જેવી ઉત્તમ અને પ્રતિષ્ઠિત કારકિર્દી બનાવવા સૌ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને આશીર્વચન આપી શાળાના સ્થાપક કવિ સ્વર્ગસ્થ દેવજીભાઈ મોઢાની દિવ્ય અને પ્રેરણાદાયી પ્રતિભાને વંદન કરી તેમના પ્રત્યે આદરભાવ પ્રદર્શિત કર્યો હતો. કાર્યક્રમના અંતે મહાનુભાવોએ શાળામાં રહેલ ઐતિહાસિક વોલ ફોટો એક્ઝિબિશનનું અવલોકન કરી શાળાના ગૌરવવંતા ઇતિહાસની માહિતી મેળવી હતી અને અંતે સ્થાપકના સ્મૃતિખંડમાં રહેલ કાવ્યોના પ્રદર્શનનું રસપૂર્વક અવલોકન કરી સ્થાપકના જીવન ચરિત્રની તમામ માહિતી મેળવી હતી. આ શાળા પ્રવેશોત્સવ માટે સીઆરસી નીરવભાઈ કાંજિયાએ સતત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સંજોગો વસાત કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ન શકનાર મહાનુભાવો, વહીવટદાર એ નવયુગ એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદાર તથા નવયુગ એજ્યુકેશન એસોસિએશનના સભ્યોએ કાર્યક્રમની સફળતા માટે શુભેચ્છા સંદેશ પાઠવ્યા હતા. કાર્યક્રમની સફળતા બદલ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, આમંત્રિત મહેમાનો વગેરે તમામનો શાળાના આચાર્ય તુષારભાઈ પુરોહિતે આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
અને તજજ્ઞ સિવિલ એન્જિનિયર, જે આ સંસ્થાના રિકન્સ્ટ્રક્શનમાં પણ મદદરૂપ થયા, એમણે જે એક એક શબ્દો જે આપણને કહ્યા એ મારા માટે પણ પ્રેરણારૂપ છે.
હું મારું ઇન્ટ્રોડક્શન આપું તો કોઈ સચિવાલય એવું નામ સાંભળ્યું છે અહીંયા? કોઈ હાથ ઊંચો કરશે જેને સાંભળ્યું હોય?
સચિવાલય નામ સાંભળ્યું, હાથ ઊંચો કરે.
ઓકે, વિદ્યાર્થીઓ નથી સાંભળ્યું થોડુંક લાગે છે. ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર એવી પોસ્ટ સાંભળી છે નામ? અને આપણા મુખ્યમંત્રી શ્રી જ્યાં બેસે એ જગ્યા ખબર છે? ગાંધીનગર કહીએ પણ બેસે કઈ જગ્યાએ? એમ ના કહેતા કે ખુરશીમાં બેસે. ગાંધીનગરમાં જે કચેરી ખાતે એ બેસે એ કચેરી સાથે એમના જોડે કામ કરતા જે સ્ટાફમાં હોઈએ એમાં અમે સરકારના આસિસ્ટન્ટ તરીકે કામગીરી કરીએ છીએ. સરકારના આસિસ્ટન્ટના અલગ અલગ નામ હોય, કલેક્ટર પણ એમાંના જ એક છે જે અલગ અલગ સ્તરે કામ કરે. જેમ કે તમારી સ્કૂલમાં પણ આચાર્યનો અલગ રોલ હોય, હિસાબનીશનો અલગ રોલ હોય, ટીચર્સનો અલગ રોલ હોય, સેવકનો અલગ રોલ હોય, એવું પણ આ વહીવટી તંત્રમાં પણ એવું જ હોય છે. હું ખાલી આ સ્ટેજ પરથી તમને પ્રેરણા, આ એક્ઝામ ક્લિયર કરીને આ સ્ટેજ પર પહોંચવા મળે એના માટે ખાલી તમને એક આછું પાછું માર્ગદર્શન આપીશ, કારણ કે તમે એ સ્ટેજ પર પહોંચ્યા છો જ્યારે તમારે તમારું ભવિષ્ય નક્કી કરવાનું છે. તમે પોતે જ, મને દેખાઈ રહ્યું છે કે તમે બધા સિતારે જમીન પર જ છો, આજના સિતારે જમીન પર છો અને ભવિષ્યમાં તમે ગેલેક્સીના એવા ચમકતા સિતારા બનવાના જ છો એવો મને પૂર્ણ વિશ્વાસ છે, કારણ કે તમારી ટીમ એકદમ મજબૂત છે.
શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ શુભ પ્રસંગે મને જે વિષય આપવામાં આવ્યો છે તે છે વિજ્ઞાન અને ટેકનોલોજી. આજે હું આપને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે થોડી ટૂંકી માહિતી આપીશ. આપણે જ્યાં જ્યાં નજર કરીએ છીએ ત્યાં ત્યાં આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી જ નજરે પડે છે. આપણે સવારે ઉઠીએ ત્યારે બ્રશ કરવાથી શરૂ કરી અને રાત્રે જ્યારે સૂઈએ ત્યાં સુધીમાં સતત ને સતત આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંકળાયેલા જ હોઈએ છીએ. આપણો mobile, telephone, T V, computer, internet, smartphone અને આપણી પેન, આ બધું જ વિજ્ઞાન અને ટેકનોલોજીની જ દેન છે. શિક્ષણ વિજ્ઞાન અને ટેકનોલોજીથી ઘણું ખરું બદલાઈ ગયું છે. આપણે સ્માર્ટફોનમાં આપણે સ્માર્ટફોનમાં વાતો કરી શકીએ છીએ, સ્માર્ટ ક્લાસરૂમમાં આપણે ભણીએ છીએ, કોમ્પ્યુટર પર કામ કરીએ છીએ, ઇન્ટરનેટ પર ઘણી ખરી માહિતી મેળવી શકીએ.
ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉત્સવના પ્રસંગે આજે આપણી શાળામાં ઉપસ્થિત મહાનુભાવોનો પરિચય અને એમની સાથે સાથે શાળા પરિવાર વતી હું સ્વાગત કરું છું. વિખ્યાત કવિ દેવજીભાઈ મોતા સ્થાપિત આ નવયુગ વિદ્યાલયને છોતેર વર્ષ થયા છે. આ શાળાનો એક ગૌરવવંતો ઇતિહાસ છે.
એવું કહેવાય છે કે એક સમય એવો હતો ગુજરાત રાજ્યની અંદર એકથી પાંચ ક્રમની સૌથી વધારે વિદ્યાર્થી ધરાવતી સંખ્યામાં આ શાળાનું નામ હતું. ઓગણીસો ચોરાસીથી છ્યાસીમાં જ્યારે હું અહીંયા અભ્યાસ કરતો અગિયાર બાર સાયન્સમાં, ત્યારે એકસો ને બેતાલીસ શિક્ષકો અને સાડા છ થી સાત હજાર વિદ્યાર્થીઓ હતા. આ શાળાના બિલ્ડિંગની અંદર વિદ્યાર્થીઓનો સમાવેશ થઈ શકતો ન હોવાના કારણે કમલાબાગે સાયન્સ કોલેજ બિલ્ડિંગમાં સવારના ટાઈમમાં વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવતો. આ એવું છે બેન, મારું એલ્યુમની એસોસિએશન સાતસો આઠસો મેમ્બર છે મારી પાસે. મારી પાસે એક ફોર્મેટ છે, સ્ટુડન્ટ નામ, ફેમિલી હિસ્ટ્રી, એના આગલા ધોરણનું રિઝલ્ટ, બે ટીચરના ઓપિનિયન, એની બેંક ડિટેલ અને એના આખા વર્ષનું એજ્યુકેશનનો ખર્ચો, પર્સનલ કોચિંગ, એની બુક્સ. ફોર એક્ઝામ્પલ, સાયન્સના સ્ટુડન્ટ માટે ફોર્ટી થાઉઝન્ડ ઇનફ છે. હું ફોર્ટી થાઉઝન્ડ લખી ફોર્મેટ મારા ગ્રુપમાં મૂકું ને, અડતાલીસ કલાક તો ક્યારેક જ થાય છે, ચોવીસ કલાકમાં ઓલ વર્લ્ડમાંથી ગમે એમાં એને એડોપ્ટ થઈ જાય, એના ખાતામાં ચાલુ થઈ જાય. ત્રણ વર્ષ દરમિયાન ત્રણ વર્ષ દરમિયાન મારા એલ્યુમની એસોસિએશન ગ્રુપમાંથી મેં સોળ વિદ્યાર્થીઓ હાઈ લેવલના સ્કોલરશીપ ઉપર લીધા. અને યશપાલને મેં જ્યારે બે વર્ષની અંદર ત્રણ વાર વાત કરી ત્યારે ત્રણેય વાર એને હા પાડી. હજી વધારે કંઈ ખબર નથી, વધારે કંઈ ખબર નથી. ફેબ્રુઆરી ટુ બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા હોય ત્યારે જાન્યુઆરી મહિનામાં વિજયભાઈ સાથે બિરલા હોલમાં એક મેરેજ ફંક્શનમાં હું ગયો જમવા, ત્યાં પીરસવા માટે આવ્યો. ખાવામાં હતા એક સમય મારું માઇન્ડ, આ મારી પરિસ્થિતિ નબળી છે મને ખબર હતી, પણ આવી મેં કલ્પના નથી કરી. એટલે એની સાથે ફોટો લીધો. વિદ્યાર્થી મિત્રો, તમે ઘરે જઈને કહેશો પપ્પા આટલા પૈસા જોઈએ ટ્યુશનના, પપ્પા આટલા પૈસા જોઈએ બુકના, પપ્પા મમ્મી આપશે. આ છોકરો અગિયાર બાર સાયન્સ ટ્યુશન વિના પોતે કમાઈને અત્યારે અઠ્યાસી ટકા લાવ્યો છે. એને કોન્ફિડન્સ છે, મને કે સાહેબ હું નીટ આપીશ તો ક્રેક કરીશ, પણ મારી પાસે ટાઈમ નથી, મારી મમ્મી મારી બેનના મેરેજ કરવાના છે, મારે મારી કેરિયર બનાવવાનું છે. સાહેબ આ છોકરો નીટનો છે. સમાજની અંદર આવા વિદ્યાર્થીઓ કેટલા છે? ઘણા છે કે જે એની સામાજિક જવાબદારીઓના કારણે ટેલેન્ટ હોવા છતાં ભણી શકતા નથી. એમાંનો આ એક. એટલે બધા વિદ્યાર્થીઓને હું કહેતો હોય કે આની પાસેથી પ્રેરણા લો. ટ્યુશનથી જ અગિયાર બાર સાયન્સ થાય, ટ્યુશનથી જ અગિયાર બાર કોમર્સ થાય એવું કાંઈ નથી. ઘણા વિદ્યાર્થીઓ અત્યારે એ વન ગ્રેડ લાવ્યા છે ટ્યુશન વિના. ગુણ બ્રિજેશ હમણાં જો અહીંયા પ્રાઇઝ લઈ ગયો, દસમા ધોરણમાં નવયુગ, નો ટ્યુશન. સૃષ્ટિ જગતિયા, નો ટ્યુશન. એવા ઘણા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ લાવે છે. આપણે યશપાલ પાસેથી, હા ભૂલી ગયો, અગિયાર બાર સાયન્સનો સ્ટુડન્ટ છે ને જનરલી કેરિયર કોન્શિયસ હોય, એક્સ્ટ્રા એક્ટિવિટીમાં કોઈ બહુ એને ઇન્ટરેસ્ટ ન હોય. અગિયારમામાં ડિસ્ટ્રિક્ટમાં જુડો ફર્સ્ટ અને બારમામાં ડિસ્ટ્રિક્ટમાં જુડો ફર્સ્ટ.